કેમ મુકાય છે એનો મહિમા જાણો. એ સેવકો ઉપરથી જ મેં જાગૃત કરેલું છે. કોઈ મંદિરથી કે કોઈ ભગતના પ્રશ્નથી જાગૃત કરાયેલું નથી. મન મેલડીને હરખ ભક્તો ઉપરથી જ આવેલો છે અને ભક્તોના પ્રશ્નથી જ આ જાગૃત કર્યું છે. બહારની જે જ્યોત જાગૃત છે એ પણ ભક્તોને ઉગાડવા માટે જ મેં કરેલી છે. મારા ભગતભાઈ જાગૃત કરાયેલી એ જ્યોત ભક્તોને ઉગાડવા માટે જ થયેલી છે, જે જાગૃત છે. આજે ઘણી બધી વાતો હોય છે, ઘણી બધી વાતો મારે કરવાની છે. નાનકડી વાત જાગૃત કરી, તમારો જેવો ભાવ હશે એવી જ જાગૃતની વાત થાય. કલયુગની અંદર સાક્ષાત્કાર જાગૃત બની, સત્યને જાગૃત, બધી શક્તિઓ જાગૃત બને છે, પણ મહિમા અને ભાવ હોય એટલે જાગૃતતા એ બનતી જ હોય છે. એવો સમય આવતો હોય, આપણે કેવો સમય લાવવાનો જાગૃત કરીએ. કલાક બે કલાક ભાવ જાગૃત કરીએ છીએ, ભેગા રહીએ છીએ તો ભેગા રહીને ભાવ જાગૃત કરીએ. હજારો પ્રસંગ બનેલા છે. હજારો પ્રસંગની અંદર સત્યને જાણો, સતને જાણો ને સતને ઉગાડો. ભક્ત પહેલા જ ભક્તિ જાગૃત થઈ એટલે ભગવાનને આવવાનું થયું. હરણાકંસ મહાબળવાન શક્તિવાન હતો, અભિમાન હતો, પણ સત નતું એટલે એને હારવું પડ્યું. હરણાકંસ, કંસ, દુર્યોધન સત્ય નતું એટલે હારવું પડ્યું. રાવણ સત્ય નતું એટલે હારવું પડ્યું. આપણે જેટલું સત્ય રહીશું તો સત્યનો હંમેશા વિજય થશે.
સમય પ્રાગટ્ય હોય છે, સમય બધું જ કરે છે. નાનકડી વાત ઘણા સમયની પ્રાગટ્ય બનેલી હોય, ઘણા સમયથી જાગૃત બનેલી હોય. સતયુગની અંદર રાપર અવતાર, એક ઋષિ અને એક રાક્ષસથી યુદ્ધ થાય છે. એક ઋષિ અને એક રાક્ષસનું યુદ્ધ થાય છે. એ યુદ્ધની અંદર એક રાક્ષસનું મૃત્યુ થાય છે ને નથી થતું. શ્રાપ પડે છે એવો કે જા તું આદિ અનાદિ કાર્યથી તું તારી શક્તિ, માયા શક્તિ સમેટાઈ જશે, પરંતુ સમય સમય જાગૃત થઈ અને તારો નાશ થશે. એમ યુદ્ધ થાય છે, શ્રાપ આપે છે, તારો નષ્ટ થશે, નાશ થશે, અને તું યુગ બદલાતા જશે, બદલાતે બદલાતે કલયુગ આવશે. કલયુગ કેવો આવશે, કેવા સમયે તારી ઓળખાણ થશે. સમુદ્રની અંદર એને જાગૃત સમાધિ આપી દીધી. સમય જતા જતા, ખૂબ સમય જતા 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 નાનકડી વાત એવી યાદ આવી કે મહિમા ઘણો મારે કરવાનો છે.
સગડીનો મહિમા, લાલ ચુંદડી કેવી રીતે પહેરી આવીને શું મહિમા જાગૃત કરી દઈએ તો આપણને શું મળે, દીવો કરવાથી શું કાર્ય કરીએ તો શું મળે. આપણે રવિવાર ભરવા આવીએ છીએ, રવિવાર ભરવા આવીએ છીએ. રવિવારનો મહિમા શું છે એ જાણીએ આપણે કે રવિવાર સાંજનો આપણે 8 વાગ્યાની મહાઆરતી હોય છે. મહાઆરતીની અંદર આવ્યા પછી આપણે ભજન કીર્તન ગરબા દીકરીઓ દીકરાઓ ગુણ લગાતા હોય છે. આવા બેસીને તો એવા ભાવ બેસીને આપણે ગુણ લગાવીએ કે સાંભળીએ એ શું મહત્વ છે એ જાણીએ અને મહિમા જણાવીએ આપણે, તો ખબર પડે કે આપણું શું કાર્ય બને છે શું નથી કાર્ય બનતું. એમ આપણે રવિવારના દિવસે આવીએ ને ઘણા બધા અહીંયા આપણે બિરાજમાન થઈએ, આરતીમાં અડધા આવીએ, આરતી પછી આવીએ, બિરાજમાન થઈએ, પથરામાં એટલે કે જે બિછાયેલું હોય એમાં બેસીએ, ઘણા બેસીએ, ઘણા બાઇક ઉપર બેસતા હોય છે, ઘણા ગાડી ઉપર બેસતા હોય છે, ઘણા આગળ પાછળ બેસતા હોય છે. કોઈ બહેનો 25 બહેનો હોય, 50 બહેનો હોય, કોઈને કામ હોય તો આજે નહીં આવતી, કાલે નથી આવતી, કોઈ એક રવિવાર આવે, કોઈ 5 રવિવાર આવે, કોઈ 4 રવિવાર આવે, કોઈ 2 રવિવાર ના આવે, કોઈને ના આવે એ બરોબર છે. પણ ક્યારેક કોઈ આવે તો કોઈ કામ કાઢી દે, પણ પેલું અવસર યાદ ના રાખે કે મારી મનોબળ કંપની, મારી મનોબળ તાકાત, મારો વિશ્વાસ શું છે. મારો વિશ્વાસ એ કે ભાઈ હું લાલ પથરાના બિરાજમાન થઉં, હું આરતીની અંદર જાગૃત થઉં, આરતીની સમય કાર્યમાં ખાલી મારે 1 કલાક 2 કલાક જ આપવા છે ને. હા, એક રવિવાર 5 રવિવાર થતે થતે આપણે જે મુરાદથી આવીએ છીએ એ મુરાદ પૂરી ના થાય તો પછી નકવું પડે, થાય જ, પણ એવો સંજોગ મેળવવો જ પડે. પેલા મારી આરતીનો મહિમા શું હતો? મહાઆરતીનો 4 વાગે, 5 વાગે, 6 વાગે અહીંયા ભક્તો મંડળ ભેગું થતું અને રાતના 12 વાગે, 1 વાગે, 2 વાગે ઘેર જતું. જમ્યા વગર આવે, જમ્યા વગર આવતું.
એ અડાજણથી આવે કે પાલનપુર પાટિયાથી આવે કે કતારગામથી આવે, પણ એને કે મુંબઈથી આવે કે મહારાષ્ટ્રમાંથી આવે, અમદાવાદથી આવે કે મહેસાણાથી આવે, આવતા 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 અને એનું કાર્ય કરતી કરતી ને હું કરતી. અત્યારે આપણે જમીન આવીએ છીએ, અડધું આરતી પૂરી થઈ ગઈ હોય, અડધો પ્રશ્ન બની ગયો હોય, અડધી વાત બની ગઈ હોય, થોડા ગુણ ગાઈ દીધા હોય, એમાં બે જણા હોય તો એક જણ ગુણ ગાય, એક જણા બાર હોય, આગા હોય, એમ ભેંસોની જેમ વાગોળતા હોય, એમ માવા નાખીને અંદર મોઢામાં કચરો નાખીને. શા માટે? 50% થઈ ગયું. આપણે 5 રવિવાર ભરવાના છે, એના 2.5 રવિવાર જ થયા.